આઠ બે હાજર પચીસ ના રોજ રાત્રે આઠ વાગ્યા ધાંગધ્રા શહેરની અંદર આવેલ ની અંદર એવું છે કે ત્રણ ચાર દિવસ અગાઉ આ કામના બેન ક્રિષ્નાબેન પારેખ કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજ અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપી તેઓ સુરેન્દ્રનગર જતા હતા દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર છો કે કેમ આ બાબતે ફરિયાદી શ્રી ક્રિષ્નાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને ગઈકાલ રાત્રિના આઠ વાગ્યા ઉદયભાઈ વ્યાસ તથા ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી ક્રિષ્નાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઇજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડ મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાવની પીએમ ફરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને આરોપીઓને સિટી પોલીસ સ્ટેશને હાલ કરેલા છે અને આગળની તપાસ ચાલુ છે